Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. નર્મદા જિલ્લાના ગરુડેશ્વરમાં ભેખડ ધસી પડતા 3 શ્રમજીવીઓના મોત નીપજ્યા છે. નર્મદા ઘાટ નજીક નવીનીકરણ દરમિયાન આ દુર્ઘટના સર્જાઈ હતી. 2 કલાક રેસ્ક્યુ ઓપરેશન ચાલ્યું, પછી મૃતદેહને બહાર કાઢવામાં આવ્યા હતા. નર્મદા જિલ્લાના ગરુડેશ્વરમાં નર્મદા ઘાટ નજીક ચાલી રહેલા નવીનીકરણના કામ દરમિયાન એક મોટી દુર્ઘટના સામે આવી છે. ઘાટનું કામ ચાલી રહ્યું હતું તે સમયે અચાનક જ ભેખડ ધસી પડી હતી અને 3 સ્થાનિક શ્રમિકો દિવાલમાં દટાઈ ગયા હતા. આ દુર્ઘટનામાં અકતેશ્વર ગામના 3 શ્રમિકો દટાયા હતા. ત્રણેયના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા છે. જે 3 શ્રમજીવીઓ દટાયા અને મોતને ઘાટ ઉતર્યા તેમાં શૈલેષભાઈ રણછોડભાઈ તડવી 35 વર્ષ, રહેવાસી અકતેશ્વર નીચલું ફળિયું. બીજા છે દિલીપભાઈ ભાણાભાઈ તડવી 47 વર્ષ, તેઓ પણ અકતેશ્વર નીચલા ફળિયાના રહેવાસી છે. રોહિતભાઈ રણછોડભાઈ તડવી 45 વર્ષ, તેઓ પણ એ જ વિસ્તારના નીચલા ફળિયાના અકતેશ્વર ગામના રહેવાસી, તેઓના મોત નીપજ્યું છે. આ અંગે પ્રાથમિક માહિતી મુજબ આ ઘાટ પર રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે મોટા પાયે વિકાસ માટે નવીનીકરણનું કામ ચાલી રહ્યું હતું ત્યારે આ દુર્ઘટના બની હોવાનું જાણવા મળ્યું છે. ઘાટના નિર્માણ અથવા નવીનીકરણ દરમિયાન સુરક્ષાના ધોરણોનું પાલન થયું હતું કે કેમ તે અંગે તપાસ શરૂ કરવામાં આવી છે. આ ગમખ્વાર ઘટનાથી વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. આગામી 31મી ઓક્ટોબરે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી પીએમ નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં થવાની છે, જેને લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટી આસપાસ થઈ રહેલા વિવિધ વિકાસના કામોને વહેલી તકે પૂરા કરવા તંત્ર દ્વારા રાત દિવસ કામ ચલાવાઈ રહ્યું છે. નર્મદા ઘાટના નવીનીકરણની કામગીરી પણ ચાલી રહી છે. નર્મદા ઘાટના નવીનીકરણની કામગીરીમાં નજીકમાં જ પ્રોટેક્શન વોલ બનાવવાની કામગીરી દરમિયાન અચાનક જ ભેખડ ધરાશયી થઈ હતી. અકતેશ્વર ગામના 3 શ્રમજીવીઓ દટાઈ ગયાની ઘટના બની હતી. આ ઘટના બાદ સ્થાનિક ફાયર ફાઇટર અને પોલીસની ટીમોએ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. લગભગ 2 કલાકની જહેમત બાદ રેસ્ક્યુ ટીમોએ ત્રણ સ્થાનિક શ્રમિકોનો મૃતદેહો બહાર કાઢ્યા હતા. બીજી બાજુ ઘટના સ્થળે અકતેશ્વર ગામના લોકો પણ ઉમટી પડ્યા હતા અને આ કામગીરી કરનાર કોન્ટ્રાક્ટર સામે ગુનો નોંધી એની ધરપકડ કરવાની માંગણી કરવામાં આવી રહી હતી. મૃતકોના પરિવારજનો આક્રંદથી આખું વાતાવરણ કરુણ બની ગયું હતું. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ પીએમ નરેન્દ્ર મોદીના આગમનને લઈને નર્મદા ઘાટનું નવીનીકરણ વહેલું થાય એ માટે મજૂરોની સંખ્યા વધારવા માટે આસપાસના સ્થાનિકોને પણ મજૂરીએ બોલાવ્યા હતા. ત્યારે હાલ પડેલા વરસાદને પગલે ભેખડ અચાનક ધરાશયી થતાં આ ગમખ્વાર ઘટના બની હોવાનું જાણવા મળ્યું છે. જોકે આ મુદ્દે હજુ સુધી સત્તાવાર કોઈપણ જાણકારી મળી નથી. જો વરસાદ બંધ થયા બાદ કામગીરી ચાલુ કરી હોત તો આ ગમખ્વાર ઘટના ઘટી ન હોત એવું લોકોનું માનવું છે. જોકે નર્મદા ઘાટના નવીનીકરણ માટે વધારે મજૂરો બોલાવાયા હતા કે કેમ એની સત્તાવાર માહિતી મળી નથી.
એન્જિનિયર તો નહીં છૂટો.